ઝંખના પટેલને ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ બનાવતા પરિવાર અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી અને કાર્યકર્તાઓએ ઝંખના પટેલને શુભકામનાઓ પાઠવી. પહેલી વખત મોકો મળ્યો એટલે જવાબદારી પણ મોટી છે. બીજેપી સાથે નથી તેવા લોકોને કઈ રીતે ભાજપમાં જોડવા તે દિશામાં કામ કરવામાં આવશે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો તેમણે આભાર માન્યો. તેઓએ જે તેમના પર વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ પર તેઓ અટલ રહેશે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને જગદીશભાઈના માર્ગદર્શન હેઠળ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનની પહેલી જ વાર જવાબદારી મળી છે, તો બીજેપીને કઈ રીતે મજબૂત કરી શકીએ, ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત કરી શકીએ, જે સમાજ બીજેપીથી વિખૂટું છે તેને કઈ રીતે જોડી શકીએ, તેના માટેના પૂરતા પ્રયાસો કરીશ. આજે જ્યારે આ જવાબદારી મળી છે ત્યારે એટલું ચોક્કસપણે હું કહીશ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કોઈ કાર્યકર્તાને ભૂલતું નથી. વહેલું મોડું ચોક્કસપણે થાય છે, પણ ચોક્કસપણે એમની કામગીરીને ધ્યાને રાખીને જવાબદારી ચોક્કસપણે સોંપે છે. તો હું આજે એમનો આભાર માનું છું કે મને આ જવાબદારી આપી અને બીજેપીને મારા પપ્પાએ પણ આ જગ્યા પર એમને આખું ગઢ ઊભું કર્યું છે, તો એમની માર્ગદર્શન હેઠળ જેમને જે કામ કરેલું હતું તે જ રીતે હું આખા સમગ્ર ગુજરાતમાં કઈ રીતે ફેલાવીશ તેના માટેના હું ચોક્કસપણે પ્રયત્ન કરીશ.